હવે એવું બધું હું યાર, તમે શાંતિથી જો ને યાર, પેલું મોડું થાય તારે યાર, જો યાર.
Good morning guys. Tanvi khakhra ખાવા બેસી ગઈ છે હવાર હવાર ચા હાથે. ઉઠતા હાથે ભૂખ લાગી ગઈ લાગે મને. ભાભી કર રહે હે દીવા, દીવાબત્તી કર રહે હે. આ હિવાએ મીવાનને ઉઠાડી દીધેલો છે ભાઈ હવાર હવારમાં. બાકી મીવાનનો ઉઠવાનો ટાઈમ દસ વાગ્યાનો છે, પણ આજે કેટલા વાગે ઉઠી ગયું?
અગિયાર દસ ની આરામથી અગિયાર વગાડે અમારે નહીં મિયા, હે ને?
અને આજે તો સાડા આઠ નો ઉઠી ગયો મીવાન.
મીવાનને તો અમારે
દેવિકા બાબુ મારા રૂમમાંથી નીકળો બહાર.
હિયાસા કારીગર કઈથી મંગાયા છે?
સંતરામપુરથી.
સંતરામપુરથી આવ્યા છે એમ ને. ભાભીનો ત્રણ દાડાથી વિડીયો દેખું છું, આ જ કપડો પહેરેલો છે બધા.
તો પણ બે જ જોડી કપડા લાયા. પાછું કાલ જવાનું હતું, કાલ જવાનું મેળ ના પડે તો પછી ત્રણ દિવસથી બાપાની પરમ દિવસ તો આ પહેરીને આવી.
આ જ મેં બે આ જ કપડો જોઉં ત્રણ દાડાથી.
પરમ દિવસ આ પહેરીને આવી છું અને આજ હોય છે, આ મને ઘેર રહેવામાં કમ્ફર્ટેબલ રહેશે એટલે હું તો આજ પહેરું છું.
શું બનાવ્યું છે ખાવાનું? મગ. મગ બનાય?
ના, મિક્સ દાળ,
હું બનાવ્યું?
મિક્સ દાળ.
હા, બોલો તની ચાચી.
મારા હાથ ખરાબ છે, આમ લઈ લો.
હા, લઈ લઈએ ને.
આ નહીં કે તારે
આજે કઈ મેર પડે એમ લાગે છે કપડાનો હીવાનો. પેલું બતાવ ને બ્લેક. આ સારું લાગે, સરસ લાગે.
કોઈ ટોખે એ દિવસ.
એવું કશું ના હોય.
ના ના હોય તારે
ગાઈસ, અમે તો હિયાંસના બૂટ લેવા આવ્યા છીએ, પણ ખતરનાક ભીડ છે અહીંયા તો. હિયાંસે ઊંઘવા કરે હવે. હિવડી તો હુઈ ગઈ છે ને એમ. હિયાંસ, શું કરવું? ભૂખ લાગી? શું ખાવાનું?
તારું ખાવાનું.
હે, શું ખાવાનું એમ કે
પાણી તારું ખાવાનું.
બીજું?
આ તો ભાઈ તો
હિયાંસ, આ ગમે બેટા?
હવ.
આ
તો ધમણ ગણ પર ગયેલી આ તો.
આ ગમે કે પછી આ ગમે હે કે પછી આ બ્લેક ગમે?
આ ગમે. આ ગમે.
એ ગમે ને? હું કહું ને આ જ ગમે છે તારે એને. તો શું કરીએ, એ લઈ લઈએ?
હા, લેના.
વાવ, અલે ગોટા લોટ બતાવ ને. હારો હારો નવો એક નવો આવ્યો હે, બતાવ ને. આ પહેલી વખત જોયો મેં.
ગાઈસ, આજે કાળી ચૌદસ છે એટલે ગોટા બને. ગોટાનો લેટ લેવા આવ્યો છું હું તો. ગાઈસ, સાંજના વાગ્યા છે સાડા સો અને ખાવા બને છે અમારે તો. કિંજલ ભાભી એકલા એકલા ખાવા બનાવતા હતા. અમે તો હમણાં જ આવ્યા સંતરામપુરથી બધું સામાન લઈને. કિંજલ ભાભી બિચારો એકલો એકલો વારો આવ્યો તો ખાવા બનાવ અને બટાકાનું શાક બનાવ્યું. અને આ ભાભી એમને એમ ઊભો રહ્યો હતો કાનનો જોતો તો કિંજલ ભાભી કેમ કેમ ખાવા બનાવે છે.
ઓર્ડરો મારી
ઓર્ડરો મારો છો ભાભી તમે?
દમ વગરના રીંગણ છે અહીંયા. એક ઠેકાણું નથી.
બેટા, બહુ ના ખવાય બેટા. નથી હાલવાની.
તું આજે કેટલી બધી ખાઈ ગયો છે?
નહીં મળે, નહીં મળે.
નકર હિવાન મને આવતે તું નથી આપવાની. નિયાઝ બદલે ન થાલવાની. તારી બાઈક આમ સીધી મેલ.
પેલી પૂછતી હતી કિંજલ ના આવી એમ.
હું લેવા હમણાં નવરાત્રી તો આવીને ગયા, આખો દન રૂપિયા કઈ લાવ.
ગમે કેવું છે?
કિંજલ આવે તો પૈસા મિલી મિલીને જાય ને આખો દાડો.
ના, કઈ ના આવેલી. હું આવે દિવાળી પર, પણ હું નથી ગઈ આ વખત.
હવે એવું બધું હું યાર, તમે શાંતિથી જો ને યાર, પેલું મોડું થાય તારે યાર, જો યાર. અમારા ઘરના બૈરો બધો હતો એ આરામ કરે છે અને દીવું ભજીયા બનાવે છે, નીરજભાઈ ભાત વઘારેલા બનાવે છે. હવે દીપિકા ભાભી વિચારી છે કે હું એવું હુઈ જાઉં ને મારા ઘરવાળાને બોલાવું, તે કશું કરીને મને આરામ મળે એમ. બટાકાવાળા જેટલા મોટા મોટા ભજીયા મળ્યો છે.
નોય બકા, મીડિયમ સાઈઝ જ છે. ડુંગળીના ભજીયા છે.
હમ અને આ સાદા.
સાદા. એ એ એ તો ભાભીએ મેલ્યા છે એવડો મોટો મોટો. એ મેરા કાંડ નહીં છે. ગાઈસ, આ મંદિર અમે બધા ગ્રામજનોએ ભેગા થઈને બનાવ્યું છે અમારું હનુમાન દાદાનું. બધા દિવાળી વેકેશનમાં મળ્યા છે બધા અને આવો માહોલ જમાવ્યો છે. અમે ગામડામાં આવી દિવાળી હોય અમારી. ગાઈસ, રાતના વાગ્યા છે સાડા બાર. બધા મિત્રો બેસી ગયેલા, વાતે ચડી ગયેલા, એટલે તો વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. અને આપણો ટાર્ગેટ સોનો છે યાર, ફટાફટ પતાવો અને સપોર્ટ કરો.